સાવલીમાં કેજે કેમ્પસ સ્થિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળામાં વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત અહીં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિશ્વવિખ્યાત વિજ્ઞાની ડોક્ટર સીવી રમનના જન્મદિવસ 28 ફેબ્રુઆરીને વિશ્વ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાને સાવલી હાલોલ રોડ પર કેજે કેમ્પસમાં આવેલી જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં સાવલી તાલુકા શાળાના બીઆરસી કોઓર્ડિનેટર પ્રવીણભાઈ આહિર, સીઆરસી જયશ્રીબેન, રાજેશભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. કલ્પના ચાવલા, શ્રીમતી જોશી જેવા મહાન નારી શક્તિ મહિલા વૈજ્ઞાનિકો વિશે તેમણે માહિતીપ્રદ કૃતિઓ રજૂ કરી હતી અને ન્યૂટન, ચુંબકીય પ્રકારો, રાત દિવસની ઘટના, સ્વચ્છ પાણી જેવા અનેક પ્રોજેક્ટો બનાવી પ્રસ્તુત કર્યા હતા. અહીં ટ્રસ્ટીગણ, આચાર્ય, શિક્ષકગણ અને નિર્ણાયકોએ વિદ્યાર્થીઓની કૃતિઓ નિહાળી તેમને પ્રોત્સાહિત કર્યા હતા.
આજરોજ તારીખ 28 ફેબ્રુઆરીના રોજ જનકા જયસહાર કેન્દ્રિત આયોજિત જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલ સાવલી ખાતે સાયન્સ મેળાનું આયોજન કરવામાં આવેલું. તેમાં ધોરણ 5માંથી જ્ઞાન સેતુ રેસિડન્ટ અંતર્ગત પરીક્ષા આપીને જે બાળકો આ શાળાની અંદર અભ્યાસ કરે છે, આ Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી અત્રે બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને અહીંયા જે સ્કૂલની અંદર ખૂબ સારું સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા અલગ અલગ પ્રકારની વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. એ કૃતિઓની અંદર બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. લગભગ 50થી 60 જેવી કૃતિઓ અત્યારે રજૂ કરવામાં આવી હતી. બાળકો દ્વારા ખૂબ જ વિજ્ઞાનને અનુસંધાનમાં જે પ્રયોગો કરવામાં આવ્યા હતા અને તમામ જે વૈજ્ઞાનિકો છે એ વૈજ્ઞાનિકોને સાથે કઈ રીતના કામગીરી કરેલી છે એ તમામે તમામ બાળકોએ માહિતગાર કર્યા હતા અને આ બાળકો ખૂબ ભવિષ્યની અંદર ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરે એ પ્રમાણે અહીંયા ઉપસ્થિત રહી અને અમે એમના જે પ્રોત્સાહન હતું એની અંદર વધારો કરવામાં આવ્યો હતો અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી આ તબક્કે તમામને શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે.
આપનું નામ?
મારું નામ આહિર પ્રવીણભાઈ બી, બીઆરસી કોર્ડિનેટર, સાવલી.